આ Dengue, Malaria, ચિકનગુનિયાના જે મચ્છર છે એ આપણા જ ઘરમાં કે જ્યાં જ્યાં ચોખ્ખું પાણી અને બંધિયાર પાણી સ્ટોરેજ થયેલું જોવા મળે છે એમાં એ મચ્છરો ઈંડા મૂકતા હોય છે.
હમ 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 હમ
તો તેથી પબ્લિકને એક એક મેસેજ પહોંચાડવા માગીએ છીએ આપણે કે તમારા ઘરમાં તમે જ્યાં ચોખ્ખું પાણી ભરતા હોય, બેરલ ભરતા હોય તો એને ઢાંકીને રાખો.
હમ હમ ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ખાસ કરીને ચોમાસામાં મચ્છરજન્ય રોગો એમાં ઘણો બધો વધારો થતો હોય છે, તો તેના પાછળના કારણો શું?
સૌથી પહેલાં ધારો કે વરસાદ તો પડી ગયો છે, તો ધારો કે આપણી અગાસી બ્લોક થઈ હોય તો એ પાણી બંધિયાર થઈ ગયું છે, તો ત્યાં પણ એ મચ્છર ઈંડા મૂકશે.
હમ હમ હમ
ધારો કે ટાંકો ખુલ્લો છે, તો ખુલ્લો ટાંકો છે તો તેમાં પણ એ મચ્છર ઈંડા મૂકશે. કે તમારા ઘરમાં તમે જ્યાં ચોખ્ખું પાણી ભરતા હોય, બેરલ ભરતા હોય તો એને ઢાંકીને રાખો.
હમ હમ હમ
ટાંકો છે તો ટાંકાને બંધ કરીને રાખો અને અગાસી ઉપર પાણી જો બ્લોક થયું છે તો એ પાણીનો નિકાલ કરી નાખો.
હમ
અત્યારે ધારો કે આપણે આ ટાયર છે, તો ટાયર ચેક કર્યું તો અત્યારે આ ટાયરમાં વરસાદનું પાણી ભરાઈ ગયેલ હોવાથી તેમાં અત્યારે મચ્છરના ઈંડા મૂકી દીધા છે અને લાર્વા થઈ ગયેલા છે.
જી હમ હમ હમ
હવે આ ટાયરને આપણે જ્યાં સુધી અહીંથી હલાવશું નહીં ત્યાં સુધી તેની સાયકલ ચાલુ ને ચાલુ રહેશે.
હમ હમ
જો અહીંથી આપણે આ ટાયરને આજે જ ડિસ્ટ્રોય કરી નાખશું તો આપણે અહીંથી મચ્છરથી બચી શકશું, મચ્છર થશે નહીં અહીંયા.
હમ બચી શકીએ. હમ હમ
બીજું કન્ટેનર આપણું આ પક્ષી કુંજ છે, તો પક્ષીઓને પાણી પાવા માટેની બાબત પણ સારી છે કે એ પણ જરૂરી છે, પણ એનું રેગ્યુલર મેન્ટેન થવું જરૂરી છે કે તમે રોજ સવારે પાણી ભરો તો સાંજે ખાલી કરી નાખો, તેથી આમાં પણ Dengue Malaria ના મચ્છર આપણે થાય નહીં ઘરમાં.
હમ હમ જી હમ નહીં.
ભંગારની જો વાત કરવામાં આવે તો ધારો કે એક અહીંયા માટલું પડ્યું છે, આ તૂટેલું ફૂટેલું, બરોબર, આનો કાંઈ આપણે ઉપયોગ હોતો નથી, તો વરસાદમાં વરસાદ દરમિયાન એમાં પાણી ભરાતું હોય છે અને આપણું કાંઈ ધ્યાન હોતું નથી, તેથી આવાને પણ આપણે ડિસ્ટ્રોય કરવા.
હમ હમ જી હમ
તો આવી રીતે આ તગારા ને આવું બધું ઘણું બધું ડોલ ડબલાની બધું પડ્યું હોય છે.
હમ
ધારો કે આવડી નાની આ પ્લેટ છે, બરોબર, આ પાણી એમનામ સાત થી આઠ દિવસ પડ્યું રહે છે તો પણ આમાં Malaria, Dengue, ચિકનગુનિયાના મચ્છરો ઈંડા મૂકશે.
હમ
અત્યારે Rajkot મહાનગરપાલિકા આરોગ્ય શાખાના Malaria વિભાગ દ્વારા Rajkot ના અઢારે અઢાર વોર્ડમાં અમારી ટીમ દ્વારા હાઉસ ટુ હાઉસ સર્વેલન્સની કામગીરી ચાલુ છે. એમાં ઇન્ટ્રા ડોમેસ્ટિક એટલે કે આપણે દવા નાખવાની કામગીરી ચાલુ છે. પ્લસમાં જ્યાં Dengue નો કેસ ડિટેક્ટ થાય તો એની આજુબાજુની સો મીટરની ત્રિજ્યામાં આપણે ફોગિંગ વર્કની પણ કામગીરી કરીએ છીએ.
હમ
આ હાઉસ ટુ હાઉસ સર્વેની કામગીરી ઉપરાંત કે અધર પ્રિમાઇસીસો છે કે સ્કૂલો છે, કોલેજો છે, સેલરો છે, ભંગારના ડેલા છે, આવી આવી અલગ અલગ પ્રિમાઇસીસો પણ આપણે ચેક કરવામાં આવે છે.
હમ
આપણા કમ્પ્લેન નંબર પણ આપેલા છે Rajkot મહાનગરપાલિકાએ, કાંઈ પણ જરૂરિયાત હોય તો તેમાં કોલ કરી શકે છે અને ટીમને બોલાવી શકે છે.
જી હમ ઓકે.